આ મહણિયો આયા ને આયા ઉધરા ખાય અને આયા ને આયા થૂકે. સાહેબ આગો મરતો હો. 5 વર્ષથી મરવું મરવું કરે છે પણ મરતો તો હે નહીં. મહણિયા આયા ને આયા ઉધરા ખાસ ને આયા ને આયા થૂકે, સાહેબ આગો મરતો હો.
એ બટા, મને આ શાક તીખું પડે છે એટલે હું ખાવ છું ને ઉધરા આવે છે. મને થોડી ખીચડી આટલી કરી દ્યો ને.
લે ખીચડી ખાવી હે તા તો રે તને ખીચડી દઉં. તા તો કે મને શાક તીખું લાગે, મને ખીચડી કરી દો. લે તમારે ખીચડી ખાવી છે ને? હું રહ્યો, હું તમારે હાટુ ખીચડી કરી દઉં હો.
હે ભગવાન, કેવી અસલ બાઈ મને આપી છે, કેટલી મારા બાપાની સેવા કરે છે. એ બાપા, આ તમારા હાટુ દવા લાવ્યો હોવ અને ખીચડી ખાઈને પછી દવા પી લીજો હો.
તો.
એ તમે એની ઉપાધિ કરો માં, હું એમને દવા પાઈ દઈશ.
હા, મને કાંઈ ઉપાધિ નથી, તું સોને ઘરે એટલે બાપાની ઘણી સેવા કરીશ. લેવું કામે આયલો જાવ તો હવે.
હા તમે કામે જાઓ. તારે દવા પીવી છે ને? હે રે તને દવા પાવ. લે તારે દવા પીવી છે ને? રે તને પાવ. લે પી, લે પી પી. હવે અહીંયાથી તું નીકળતા ને રોતો નહીં, અહીં નીકળ. હાલ ઊભો થા, હાલ હાલ તું અહીંયાથી.
એ ડોવા, આ ઘરમાં ઘઉં નથી, સાઈડથી ઘઉં લઈ આવો હવે.
હા, એ હમણાં ઓલા રૂખડાને કીધું તું, તે ઈ રૂખડા એમ કીધું કે એક થેલી લઈ જાયજો ઘઉં.
એ સવિતા, આ ડોહાને લઈને ક્યાં જાવ હો?
હાલ તું. એ જ્યાં જાઉં ત્યાં તારે શું?
પણ આ ગઢા હે બિચારાને આમ હેરાન ન કરાય.
એ એમાં ઘરના મામલામાં તારે નહીં દખલ દેવાની હો. તું આમ આગી રે. હાલે તું.
આમ તો જો કેવો કળિયુગ હે, ગઢાને કેવા હેરાન કરે હે.
અરે બોન લે દા. તારી મને હાલ આજ તને રોડે સડે દઉં, અહીં કોઈ દી પાછો આવતો ને.
એ વહુ, ગઈઢાને હેરાન ન કરાય.
આ ડોહા, હું જી કરું ઈ તમારે એમાં દખલ નહીં દેવાની.
એ સવિતા કાકી, હું આ મેઘા દાદાને હેરાન કરો હો?
આ તું આમ બેસ.
એમ મેઘા બાપાને હેરાન કરો માં, નકર માર કાકાને કી આવી.
તા તો કે માર કાકાને કી આવી કી જા શીપલી, મને ન લાગતી બીક.
હાલ બોન, કી આવી.
હાલે તું.
પેલા જાડિયા, એક કોથી કામનું મોડું એવું થાય છે અને હરખો હજી નું આયો બોલ.
હા. એટલે હમણાં આવશે 2 ને 5 મિનિટ.
એલા પણ આટલી બધી વાર હોય કાંઈ?
એટલે કઈ કામ આવી ગયું હોય એટલે વાર લાગે.
અય એલા હાલ ને કાકા, આટલું બધું કાંઈ મોડું હોય?
એટલે પણ ટકા મારા બાપા એક તો માંદા છે, એની દવા ખૂટી રહી હતી ને તે લેવા ગયો તો એમાં મોડું થઈ ગયું.
ઈ તારું હાસુ હવે. બેહો બેહો ફટાફટ.
હાલો.
એ કાકા, એ માર કાકી રહ્યા ને મેઘા દાદાને મારીને ક્યાંક લઈ જતા હતા.
હા, હવે જાને હું ખોટું બોલે છું, ઘરેથી તો હાલો આવું છું.
એ નો માનતા હોય ને તો પૂછો અમાર બોનને.
હે મીરા, એ હાલો તો આ કી
હા.
હાલો.
હાચું છે? હાલો.
આમ જો તો આ કેવો રોવે છે.
હવે કંકાઓ ઉભા રહ્યો તો આ ડોહાને મારતા મારતા કિંકો લઈને જાઓ.
આ સરપંચ ગમ્યા લેજે, તમારે શું?
એટલે તમારે શું આ ગઢું માવતર કહેવાય? કાંઈક મર્યાદા રાખો ગઢાની.
અય અમાર ઘરના મામલામાં તાર નહીં દખલ દેવાની.
એટલે કે મારા ઘરના ઓલામાં તમારે દખલ નહીં દેવાની. એ પણ ભગવાન તમારું સારું નહીં કરે.
એ ભલે ન કરે.
એટલે આ બહુ તો માથા ભારે.
એ બાપા તમારે મરવા નથી જાવું.
અમારા બાપાને લઈને શ્યાં જાસ તું?
એ આ બાપા મરવા જાતા હતા ને તે હું પાછી વારતી હતી.
એવું છે? એ બાપા તમે શું કામ મરવા જાવ છો?
એ ભાઈ, એ મરવા નથી જાતા અને તારી વહુ મારી મારી અને કાઢી મૂકે છે.
હે હાચું બોલ તો, આ ગોપી નહીં કેતા, હાચું બોલ.
એ પણ આ 5 વર્ષથી મરવું મરવું કરે, મરતા તો નહીં, તો મારે આને કેટલા ખાસવા?
એટલે અરે હાચવા પડે, એટલે તું મારે મારા બાપાને, મારા બાપાને મારે તને જોતી જ નથી ભાઈ જાય. આજ મારા બાપના હિસાબે તું અહીંયા છો અને તું એને મારવા તૈયાર થઈ?
વાહ ભાઈબંધ વાહ, ત્યાં તારા બાપના કારણે બાયડીને કાઢી મૂકી.
હાલો બાપા, બાપા જ છે ને બધું.